લીંબડી શહેરમાં રખડતા ઢોરોનો દિનપ્રતિદિન ત્રાસ વધતો ગયો છે, જેના કારણે લોકોમાં અકસ્માતનો ભય જોવા મળી રહ્યો છે. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી શહેરના અલગ અલગ વિસ્તારોમાં માલિકીના ઢોર રખડતા મૂકી દેવામાં આવતા હોય તેવી રાવ ઉઠી છે. ત્યારે ગાયત્રી મંદિર રોડ, જે બસ સ્ટેશન જવાનો રોડ છે, ઉડડી બ્રિજ, જે લીંબડી ધંધુકાને જોડતો બ્રિજ છે, જ્યાં રખડતા ઢોરનો ઢગલો જોવા મળી રહ્યો છે. તેમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી સિવિલ હોસ્પિટલ રોડ પૂરો રખડતા ઢોરોથી પેક થયેલો જોવા મળે છે. ત્યારે હોસ્પિટલ સારવાર અર્થે આવતા દર્દીઓ, શાળાએ જતા વિદ્યાર્થીઓ, વાહન ચાલકો સહિત વટેમાર્ગુઓને રખડતા ઢોરને કારણે ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. તેમજ ભૂતકાળમાં આવા રખડતા ઢોરના બાખડવાને કારણે લોકોને જીવ પણ ગુમાવવાનો વારો આવેલ છે. ત્યારે તંત્ર થોડા દિવસ હરકતમાં આવે છે, પછી જેમનું હોય તેમ જોવા મળે છે. આવા રખડતા માલિકીના ઢોર ઉપર કોની રહેમ દ્રષ્ટિ છે તે લોકચર્ચાનો વિષય બન્યો છે. શું તંત્ર અથવા લગત સંસ્થાઓ આનો નિકાલ કરશે ખરા? આ એક લીંબડીની પ્રજા વિચારી રહી છે. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.